સાથે 5 બેડ ધરાવતો ઇમરજન્સી વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. Anand જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપનાની સૂચના અને માર્ગદર્શન મુજબ Anand જનરલ હોસ્પિટલ ખાતે 24/7 મેડિકલ ઓફિસર સહિતની ટીમ તૈનાત કરવામાં આવી છે.
હીટવેવની જે સિઝન ચાલી રહી છે તેમાં જે દર્દીઓ આવી રહ્યા છે તેના લક્ષણો અને એ બધું પારખીને અત્રે જનરલ હોસ્પિટલ Anand ખાતે અમે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં જ 8 બેડની વ્યવસ્થા કરી દીધેલી છે. તેમજ ડૉક્ટરો માટે મેડિસિનના રેસિડન્ટ રાઉન્ડ the clock છે, નાના બાળકો માટે પીડિયાટ્રિક રેસિડન્ટ છે, જનરલ ડ્યુટી મેડિકલ ઓફિસર છે, તેમજ સંપૂર્ણ સુવિધા સજ્જ બેડ પણ તૈયાર છે, જેમાં મલ્ટીપેરા છે, ઇસીજી તાત્કાલિક કાઢવાનો હોય, emergency oxygen concentrator, central line oxygen સાથેના બેડ તૈયાર કરવામાં આવેલા છે કે જેથી ક્યારે પણ હીટ સ્ટ્રોકનો દર્દી સારવાર માટે આવે તો અમે એને ત્વરિત સારવાર આપી શકીએ.
સમગ્ર Gujarat માં છેલ્લા 4 દિવસથી અસહ્ય ગરમી પડી રહી છે, જેમાં છેલ્લા 2 દિવસથી તાપમાનનો પારો 44 ડિગ્રી.